સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના ચૌટા બજારમાં એક જર્જરિત મિલકતને સીલ કરવામાં આવી છે. 2019થી અત્યાર સુધીમાં આ જર્જરિત મિલકતને નોટિસ ફટકાર્યા બાદ કાર્યવાહી ન થતાં માથાભારે દબાણકર્તાઓએ મિલકતને માલ ભરવાનું ગોડાઉન બનાવી દીધું હતું અને આસપાસ દબાણ કરી દીધું હતું. સુરત મહાનગરપાલિકા અને પોલીસે ચૌટા બજારના દબાણ દૂર કરવાની કામગીરી આક્રમક શરૂ કરી છે. પોલીસ બાદ હવે પાલિકાએ પણ ચૌટા બજારમાં દબાણ માટે ન્યુસન્સ સ્પોટની ઓળખ કરી છે, જેમાં ચૌટા બજારમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર એક મિલકત દબાણ માટે મોટું સ્પોટ જણાયું છે. આ મિલકત જર્જરિત છે અને પાલિકાએ 2019, 2023 અને 2025માં આ મિલકત જર્જરિત છે તેને રિપેર કરવા કે ઉતારી પાડવા માટે નોટિસ આપી હતી. જો કે આ નોટિસ બાદ પણ કોઈ કામગીરી થઈ ન હતી, જેના પગલે માથાભારે દબાણકર્તાઓએ મિલકતને ગોડાઉન બનાવી દીધું હતું. જે લોકો દબાણ કરે તેમનો સામાન આ બિસ્માર મિલકતમાં રાખવામાં આવે છે. આટલું જ નહીં, પરંતુ મિલકતના એલ આકારમાં દબાણ માટે જગ્યા ભાડે અપાતી હતી. આ મિલકતને લાગુ રોડ છે તે પાલિકાની માલિકીનો છે, પરંતુ આ મિલકતદારો દ્વારા તેનું ભાડું પણ વસૂલ કરવામાં આવતું હતું. આજે મિલકત સીલ કરી આસપાસ ઊભા રહેવા પર પણ મનાઈ ફરમાવી દેવામાં આવી છે.
ચૌટા બજારના દબાણ માટે વારંવારની ફરિયાદોને અંતે સુરત મહાનગરપાલિકાના મેયર શ્રી દક્ષેશભાઈ, પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહજી ગેહલોત, એમણે અહીંયા સ્થળ પર જાતે આવીને દબાણકર્તાઓને અને દબાણ કરાવનારાઓને જે ચીમકી આપી હતી એ બાબતમાં કામગીરી આગળ વધી રહી છે. અહીંયા આગળ એક મિલકત જર્જરિત હાલતમાં હતી. મહાનગરપાલિકાએ અગાઉ પણ એને બે ત્રણ વખત નોટિસ આપી હતી. એવું કહેવાય છે કે એમાં પણ દબાણકર્તાઓ પોતાનો માલ સામાન મૂકતા હતા. ગઈકાલે મહાનગરપાલિકાએ મિલકત સીલ કરી છે અને એક પ્રશંસનીય પગલું ભર્યું છે. આ જ રીતે મહાનગરપાલિકા અને પોલીસ પાસે અપેક્ષા રાખીએ કે કાયમી ધોરણે આ દબાણ દૂર થાય અને અહીંયા સ્થાનિક રહેવાસીઓ આ ત્રાસમાંથી મુક્ત થાય એવી વ્યવસ્થા કરે.
Bureau report, S24 news, Surat.